સુરત શહેરના હદ વિસ્તારમાં જે રીતે વધારો થઈ રહ્યો છે અને જેમ જેમ સુરત શહેરનો હદ વિસ્તાર વધતો જાય છે તેમ ક્રાઇમ રેટમાં પણ વધારો જોવા મળી રહ્યો છે ત્યારે કાયદો વ્યવસ્થા અને લોકોની સુરક્ષાને કારણે હવે નવા પોલીસ સ્ટેશનની જરૂરિયાતો પણ ઊભી થઈ રહી છે સુરત શહેરમાં અત્યાર સુધીમાં કુલ ઓગણચાલીસ જેટલા પોલીસ સ્ટેશનો કાર્યરત હતા હવે એમાં વધુ એક નવું ડ્રીમ સિટી સ્વરૂપે ચાલીસમું પોલીસ સ્ટેશન શરૂ થઈ રહ્યું છે જેનું કેન્દ્રીય જળશક્તિ મંત્રી શ્રી આર પાટીલના હસ્તે ઉદઘાટન કરવા

જળશક્તિ મંત્રી ઉપસ્થિત રહ્યા હતા ઉદઘાટન પ્રસંગે રાજ્યસભાના સાંસદ અને હીરા ઉદ્યોગપતિ ગોવિંદ ધોળકિયાએ જણાવ્યું કે ડ્રીમ સિટી પોલીસ સ્ટેશનની જરૂરિયાત હોવાથી આજે શરૂ કરી દેવામાં આવ્યું છે અહીં આવનાર તમામ વ્યક્તિની સુરક્ષા જ જરૂરી છે હાલ હીરા ઉદ્યોગ ઉદ્યોગની અંદર ખૂબ જ મંદી ચાલી રહી હોવાથી સુરત ડાયમંડ બોર્સમાં ધીરે ધીરે ઓફિસ શરૂ થઈ રહી છે વધુ દિવસોમાં સો ઓફિસ વધુ શરૂ થવા જઈ રહી છે હાલ ઈરા ઉદ્યોગમાં મંદીઓ હોવાને કારણે થોડો ઉત્સાહ ઓછો દેખાઈ રહ્યો છે મંદીને કારણે રત્ન કલાકારોને આર્થિક રીતે મદદરૂપ કેન્દ્ર સરકાર થાય તેના માટે રજૂઆત કરી દેવામાં આવી છે પરંતુ હજી સુધી કોઈ જવાબ પ્રાપ્ત થયો નથી આશા રાખીએ છીએ કે રજૂઆતનું યોગ્ય નિરાકરણ આવશે આપણા સુરત ડાયમંડ બોર્સમાં ડ્રીમ સિટી પોલીસ સ્ટેશનની જે આજે ઉદઘાટન થયું એમાં આપણા પોલીસ કમિશનર શ્રી ગેહલોત સાહેબની મહેનત ગુજરાત સરકારનો સપોર્ટ અને આપણે આ એરિયામાં જ્યારે ડાયમંડનો આટલું બધું વેલ્યુવાળી અહીંયા વસ્તુ આવશે આવે છે કસ્ટમ છે તો એના કેવી રીતે સેફ્ટી ને સિક્યુરિટી રહે એવો વિચાર કરીને જે આ પોલીસ સ્ટેશન ડ્રીમ સિટી પોલીસ સ્ટેશનનું આજે ઉદ્ઘાટન થયું એ બહુ જ સરાહની છે અને આપણે આશા રાખીએ કે આ એરિયામાં ખૂબ જ સેફ્ટી શાંતિ અને સુખ રહે છે ધન્યવાદ એક સવાલ છે આર્થિક સહાયની કલાકારો માંગ કરી રહ્યા છે અત્યારે પણ સંસદમાં મુગો રાજ્યો હતો શું કહેશો તમે એટલે ભાઈ બધાને આપણે સુરતવાળાને તો ખબર જ છે કે અત્યારે ડાયમંડ બિઝનેસમાં ખૂબ જ મંદી ચાલી રહી છે એટલે સામાન્ય રીતે બધા જ મુશ્કેલીમાં હોય એમાં રત્ન કલાકાર તો મુશ્કેલીમાં હોય જ અને છે પણ આપણે બધાએ સાથે મળીને આને સામનો કરી રહ્યા છીએ અને હવે લાગે છે ભગવાનને પ્રાર્થના કે જલ્દી આમાંથી બધા બહાર નીકળી જાય છે મદદથી હવે આમાં મદદની વાત એ છે કે આપણે રજૂઆત કરી છે હજી ન્યાથી કોઈ રિપ્લાય નથી આવ્યો કે હવે અમે આ મદદ સરકાર સરકારશ્રીએ શરૂ કરી છે અત્યારે એની કાર્યવાહી ચાલતી છે એમ આપણે આશાવાદી રહીએ કાકા બીજો એક સવાલ ડાયમંડ બુથ શરૂ થયો છે વર્ષો થઈ ગયા છે અત્યાર સુધીમાં કેટલી ઓફિસ કાર્યરત થઈ છે અને નથી થઈ તો કેમ નથી થઈ એમાં એવું છે હમણાં આપણો પ્રશ્નનો જવાબ તો આવી ગયો કે બજાર માર્કેટ જ વીક છે બધાયને આવું છે ધંધો આ કરવો હોય તો નવો ધંધો વધે તો ઉત્સાહ હોય ને આવે એટલે જે લોકો આવ્યા છે સો એક જણા એ લોકો ધંધો કરે છે પાછા એકવીસ તારીખે બીજા પાછા લગભગ સો એક ઓફિસ આવે છે ધન્યવાદ થેન્ક યુ અમારા અણત્રીસવા પોલીસ સ્ટેશન આ છે અને ડ્રીમ સિટી પોલીસ સ્ટેશન આપને ખબર છે કે ડાયમંડ બુર્સને ધ્યાનમાં રાખીને એની સુરક્ષા માટે જોઈએ અને અહીંયા કસ્ટમના ઓફિસ બી છે દેશ વિદેશ લોકોને બી અહીંયા અવર જવર ટુ સમયમાં જો થવાના જ છે અત્યારે થઈ રહ્યા છે કે ટૂંક સમય ઓર વધશે જોઈએ તો ખજોદ ગામ અને આ ડાયમંડ બુર્સ એના મળાઈને જો ડ્રીમ સિટી પોલીસ સ્ટેશનના મંજૂરી જો એ માની જો ગુજરાત સરકારશ્રીએ કરી છે એના હિસાબથી આજે જો એના ઉદઘાટન કરવામાં આવેલા જો અને આ હાઈવે આપણા એવું છે કે અહીંયાથી નીકળે તો સીધા પલસાણા થઈને મુંબઈ નીકળી જવાય એની બી સુરક્ષા જળવાઈ રહે એના આશરેથી આ અમારા પોલીસ સ્ટેશન છે જ્યાં એક પીઆઈ ત્રણ પીએસઆઈ મિલાન તેતાલીસ જેટલા માણસોને સ્ટાફ અહીંયા રવાના છે જો બે પોલીસની ગાડીઓ રહેશે જોઈએ અને કે આ જો ડાયમંડ બુલ્સના એટલા મોટો સાડા છસો મીટર લંબા સ્પાઇન એરિયા છે એમાં ઈ બાઇક દ્વારા અંદર પેટ્રોલિંગ રહેશે અને ઉમીદ રાખીએ છીએ કે જે જે રીતે આગે ધમધમતા જશે જોઈએ તે રીતે જો પોલીસના રોલ ઓરામાં વધતા જશે વધતા જશે અને સેફ્ટી સિક્યુરિટી પૂરા ઇન્સ્યોર રહે એવી અમે લોકો પૂરા કામ કરતા ગામણીય વિસ્તાર જોવા મળશે ક્યાં કયા ગામ જોવામાં આવ્યા છે શહેરમાંથી અને કેટલી વસ્તી થઈ ગઈ છે સુરત પોલીસની હવે અત્યારે જો ઓલપાડ તાલુકા કામરેજ તાલુકાના નવ ગામ જેટલા સુરત શહેર કમિસ્ટ્રેટમાં સમાવેશ કરવામાં આવેલા છે કુલ આશરે વસ્તી અમારી નેવું લાખના આસપાસ વસ્તી શહેરને થઈ ગઈ છે અને એને જ લઈને જો અમારા અભી ચેલેન્જેસ પણ વધતા જશે જો એ કારણ કે આજુબાજુ શહેરના આજુબાજુ જે રીતે જો અર્બનાઇઝેશન થઈ રહ્યા છે સહીકરણ થઈ રહ્યા છે તો આવના સમયમાં સિટી અને રૂરલ એરિયાના લગભગ એક જ જેવા કામ થઈ રહ્યા છે તો આ હિસાબથી સરકાર શ્રી ગૃહ વિભાગે જોએ આપણે નવ ગામ આપેલા છે અને તે વિસ્તારો બી અમારા જ્યાં જરૂર છે ત્યાં સ્થાપના આવી જ પ્રક્રિયા મહેકમ માટે જો આ વખતે બી બજેટમાં ગયા છે અને ઉમીદ છે આપણે રાજમંત્રી સાહેબના માર્ગદર્શનમાં આપણને ઓર મહેકમ મળશે જો સુરત શહેરના અને આવનાર આપણે વાત કરીએ ચાર પાંચ વર્ષ પહેલા સાડા ત્રણ હજાર મહેકમ હતા અત્યારે સાત હજાર મહેકમ થઈ ગયા છે આપણા और आना दिवसों में सूरत शहर में बस्ती काम धंधा बिजनेस और लोगों फूटफॉल जो बाहर से रोज दर रोज आए थे ध्यान में महकम मेहकमारा लगभग दर वर्षे हर बजट में थता जाए okay.